દલિત યુવાનને માર મારનારા ગણેશ જાડેજાએ હાઈકોર્ટમાંથી જામીન અરજી પરત ખેંચી છે. આરોપીને સેશન્સ કોર્ટમાં હવે જામીન અરજી કરવી પડશે. પોલીસે પિસ્તાલીસો પાનાની કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી છે. ગણેશ જાડેજાને લઈને પોલીસે રિવિઝન અરજી કરી. રિમાન્ડ મેળવવા પોલીસે હાઈકોર્ટમાં રિવિઝન અરજી કરી છે. ઓગણીસ સપ્ટેમ્બરના રોજ અરજી પર વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. પોલીસે હાઈકોર્ટમાં રિવિઝન અરજી કરી છે. ગણેશ જાડેજા હાઈકોર્ટમાંથી જામીન અરજી પરત ખેંચી. આરોપીને સેશન્સ કોર્ટમાં જામીન માટે અરજી કરવી પડશે. પોલીસે પિસ્તાલીસો પાનાની કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી છે. વિગતો મેળવીશું સંવાદદાતા જય પાસેથી. જય, શું વધુ અપડેટ છે આ મામલે?
જણાવી દઉં કે જે અત્યારે જે મામલો હતો ગણેશ જાડેજાનો, તેને લઈ પિસ્તાલીસો પાનાની પોલીસે ચાર્જશીટ રજૂ કરી છે. ત્યારે જે ગણેશ જાડેજાએ પેલા સેશન કોર્ટમાં જામીન અરજી મૂકી હતી, ત્યારે બાદ જે હાઈકોર્ટમાં રજૂ કરી હતી, ત્યારે હાઈકોર્ટમાં રજૂ કરવા પહેલા જ પોલીસે જે પિસ્તાલીસો પાનાની જે ચાર્જશીટ હતી તે રજૂ કરી છે. તેને લઈ ફરી પાછી જે સેશન કોર્ટમાં આ અરજી રજૂ કરવી પડશે. જી.
બિલકુલ જય, આભાર જાણકારી આપવા બદલ.